Welcome back. Lok Sabha ચૂંટણીને લઈને લોકોનો મિજાજ જાણવા VTV ન્યૂઝ અલગ અલગ વિસ્તારોમાં અલગ અલગ લોકોને મળી રહ્યું છે. ત્યારે આજે વીટીવી ન્યૂઝે અમદાવાદની એક જીમમાં જઈને લોકોનો ચૂંટણી મિજાજ જાણ્યો હતો, જેમાં લોકોએ વિકાસના કામો સાથે રસ્તાની સમસ્યા, મોંઘવારી તેમજ બેરોજગારી જેવા મુદ્દાને લઈને ચર્ચા કરી હતી.
લોકસભા ચૂંટણીનો માહોલ ચાલી રહ્યો છે અને આ માહોલ વચ્ચે વીટીવીની ટીમ અલગ અલગ સ્થળો ઉપર પહોંચીને લોકોના મત જાણી રહી છે કે આખરે તેઓ શું ઈચ્છી રહ્યા છે, ગવર્મેન્ટ કેવા પ્રકારની હોવી જોઈએ, ઉમેદવારો કેવા હોવા જોઈએ, કેવા પ્રકારના કામો થવા જોઈએ. અને આજે આ જ જે પ્રક્રિયાની અંદર વીટીવીની ટીમ જે છે તે ફિટ જનરેશન પાસે પહોંચી છે. ફિટ એટલા માટે કારણ કે આ તમામ લોકો જીમ સાથે જોડાયેલા છે, તેઓ જીમ કરે છે અને પોતાના શરીરને ફિટ રાખે છે. તેમની સાથે વાત કરીશું કે આ ચૂંટણીનો મિજાજ તેમના માટે કેવો છે, કેવા કામો જોઈ રહ્યા છે અને હજુ તેમની આશા અપેક્ષાઓ શું છે. સૌથી પહેલા મહિલાઓ સાથે વાત કરીશું, કારણ કે મેઇન મુદ્દો અત્યારે સમસ્યા હોય છે ક્યાંક મોંઘવારીની કે અન્ય કોઈ બાબતની. આ ક્યાં કહોગે આપ, અભી કિસ તરહ કા મિજાજ ઇલેક્શન કા હૈ,
काफी गर्म है और जो हमने अभी तक अहमदाबाद या पूरे भारत में देखा है, काफी डेवलपमेंट हुआ है, जिससे हम काफी खुश हैं। और लोगों को बहुत फ्रीडम है अब अर्न करने की भी और स्पेंड करने की भी। और यहाँ पे भी अहमदाबाद में जिस एरिया में हम रहते हैं, काफी विस्तार किया गया है, काफी डेवलपमेंट हुए हैं, रोड बने हैं, म्यूनिसिपैलिटी के जिम बने हैं, लोगों के लिए एक्टिविटी बना करने के लिए बहुत कुछ मिला है। और लोगों को एक एक सोच मिली है कि अब हाँ, अगर हम आज सही चुनेंगे तो हम सही पाएंगे, इसलिए।
ક્યાં લગતા હૈ મહેંગાઈ હૈ અભી?
महंगाई नो डाउट हुई है, उसको हम डिनाई नहीं कर सकते हैं, लेकिन जो महंगाई है वो एक्सेप्टेबल है, क्योंकि जो दूसरी अगर पार्टीज आती हैं उनके आने से जो बिल्कुल राष्ट्र विरोधी काम होते हैं ना, उसकी वजह से जो महंगाई है उसको हम एक्सेप्ट करते हैं। और नो डाउट जो मोदी ने काम किया है बहुत अच्छा किया है, उसको ही हम सपोर्ट करेंगे। और प्लस वो सबका सोचते हैं, वो सिर्फ कोई एक कास्ट को नहीं, भले ये पूरा आता है कि मोदी हिंदू राष्ट्र हिंदू राष्ट्र, वो नहीं है, वो मुस्लिम का भी सोचते हैं, वो दलित का भी सोचते हैं, वो बच्चों का भी सोचते हैं, वो महिलाओं का भी सोचते हैं। तो नो डाउट।
બીજા સાથે વાત કરીશું. આપ શું કહેશો, આ વખતે ચૂંટણી માહોલ શું છે, કોણ આવશે અને કેમ? તમારા માટે
મારા મતે તો લગભગ ગુજરાતમાં થોડું કોમવાદ છે, એટલે હું જનરલ વાત કરું છું, પણ ગુજરાતમાં થોડું કોમવાદ પહેલેથી છે, એટલે થોડું આપણે હિન્દુઓનો સપોર્ટ મળે છે બધાને, એટલે લગભગ બીજી પાર્ટી કે અપક્ષ કોઈ આવી શકતું નથી. અને રોડ રસ્તાનું કામ છે, થયું છે નો ડાઉટ, પણ જેટલું ઝડપથી થવું જોઈએ એટલું ઝડપથી નથી થયું, કારણ કે લોકોને થોડી રોડ રસ્તાની થોડી તકલીફ પડી છે. થયું છે, પણ જે રીતના મેનેજમેન્ટ હોવું જોઈએ કે એક ટાઈમે કે આ રસ્તો આપણે આટલા ડ્યુરેશનમાં પૂરો કરવો જોઈએ, એ પૂરો નથી થયો, એટલી થોડી એક તકલીફ છે.
થોડી થોડીક તકલીફ છે. શું કહેશો, એક ફિટ રહેવા માટે આપ અહીંયા આવી રહ્યા છો તો એક કેન્ડિડેટ ઉમેદવાર પણ ફિટ હોવો જોઈએ, એના કામ પણ એવા હોવા જોઈએ, આપનું શું માનવું છે?
અમે તો પચીસ વર્ષથી જીમ કરીએ છીએ અને જેટલું શરીરને ફિટ રહેવા માટેની જરૂર છે એટલું જ રાજકારણમાં પણ આપણા ઉમેદવાર અને પાર્ટીને ફિટ રહેવું જરૂરી છે. એમાં માન્ય અમિતભાઈ શાહ અને માન્ય અમિતભાઈ ઠાકર અહીંના ફિટ ઉમેદવારો છે. નરેન્દ્રભાઈ પણ એકદમ સુપર ફિટ છે, એટલે અમે તો ધારીએ છીએ કે ભારતીય જનતા પાર્ટી ફરીથી ફ્લોર ઉપર આવે અને ચારસો અપ સીટો લાવે એવી શુભકામનાઓ છે.
કામો કેવા થયા છે?
આજે પચીસ વર્ષની અંદર જે પહેલા કામો નતા થયા એ વિકાસના કામો ખૂબ જ સારી રીતે થયા છે. અમદાવાદનો પશ્ચિમનો વિકાસ હોય, પૂર્વનો વિકાસ હોય કે ઉત્તર કે દક્ષિણનો વિકાસ હોય, આજે અમદાવાદ એ બૃહદ મુંબઈ જેવું શહેર બનવા જઈ રહ્યું છે એવી અમારી અભ્યર્થના છે.
અહીંયા યંગ જનરેશન તેઓ પણ આપણી સાથે છે, તેમની સાથે પણ વાત કરીશું. શું કહેશો, યંગ જનરેશન માટે કેવા પ્રકારના કામો થયા છે, હજુ શું ખૂટે છે જે આપને જરૂર?
એકચ્યુઅલી કામો તો થયા છે, પણ મેનેજમેન્ટમાં ઘણા લૂપહોલ્સ લાગે છે. જે રીતના હું રિસેન્ટલી અત્યારે પાસ આઉટ થયો છું, સો જોબ રિલેટેડ ઘણા તકલીફો ફેસ કરું છું અત્યારે. સ્કિલ્સ હોવા છતાં બી એટલી રિક્રુટમેન્ટ્સ નથી આવતી, ગવર્મેન્ટમાં કહો કે પ્રાઇવેટ સેક્ટરમાં કહો. ગવર્મેન્ટને કોઈક મેનેજમેન્ટ એવું કરવાની જરૂર છે, જેમ કે ફ્રેશર્સને તમે હાયર કરી શકો, એમની સ્કિલ્સને તમે ડેવલપ કરી શકો. પણ અત્યારે મને એવું કંઈ લાગતું નથી ખાસ. હા, જરૂરિયાત મુજબ કેટલા બધા ફ્રેશર તમે કોલેજો બનાવતા રહો છો, બધું જ થાય છે, બટ હજુ એટલા સ્ટુડન્ટ પાસ આઉટ થાય છે, એમને જોબ નથી મળતી. સો પેલા કોલેજ સ્ટાર્ટ કર્યા પહેલા એ વિચારો કે એમને આગળ શું થશે, ફ્યુચરનું શું થશે, આટલા બધા આવતા રહેશે તો આગળ શું? સારું છે, ઘણા કામ બી છે, પણ મેનેજમેન્ટમાં લૂપહોલ્સ તો ખાસા છે. જેમ કે રસ્તાનું બી વાત કરી પહેલા, તો બધા ખરડાઓ પાસ તો થઈ જાય છે, પણ એને કેવી રીતે એક્ઝિક્યુટ કરવા એમાં મને ખાસી એવી એ લાગે છે લૂપહોલ. સો એમ.
સરકાર સરકાર કહે છે અનેક યોજનાઓ લોકો સુધી પહોંચાડે છે, રોજગારી આપે છે, લોકોની સમસ્યાઓ પર ધ્યાન આપે છે. ખરેખર તમે આ વસ્તુ જો,
હા, અમુક લોકોને રોજગારી મળે છે, સમસ્યા પર ધ્યાન આપે છે, પણ અમુક જગ્યાએ થોડું બાકી બી રહે છે, એટલે સરકારે એ વિષય થોડું આગળ વિચારવું જોઈએ.
આપ શું કહેશો, શેની સાથે સંકળાયેલો છો? નોકરી છે, બિઝનેસ?
મારું પોતાનું પોતાનું સેટઅપ છે ડિઝાઇનિંગનું. કામો તો થાય જ છે, ચારે બાજુ આપણે જોઈ શકીએ છીએ. અને અમુક તો કેવું છે કે પચીસ વર્ષથી બીજેપી છે, એટલે એની પહેલા શું હતું એ તો યંગ જનરેશનને ખબર બી નહીં હોય કે કેવા દિવસો હતા. એક સમય હતો કે કાળુપુરથી વાડજ આવવું હોય ને તો દસ વાગ્યા પછી નહોતું અવાતું. અત્યારે અઢી ત્રણ વાગે પણ આપણી બેન દીકરીઓ ફરી શકે છે. પહેલા પણ ફરતી હતી, પણ અમુક એરિયામાં છે. અને કામ તો થયા છે, અને આટલી બધી પોપ્યુલેશન છે તો જે સ્પીડે કામ થાય છે, એટલે જે કરે છે એને ખબર છે. બેસી નથી કર, જે નથી કરતા એમને લાગે છે કે નથી થતું. કારણ કે આ કરવું, ખાલી આ કોન્ક્રીટનો રોડ ખાલી બનાવવો હોય ને, જાતે બેતાલીસ ડિગ્રીમાં ઉભા રહીને બનાવડાવો એટલે ખબર પડે કે કેવી રીતના થાય છે, કયું લેવલ ઊંચું છે અને કયું લેવલ નીચું છે. એટલે કરે છે લોકો કામ. અને આપણે એવું નથી ખાલી બીજેપી પક્ષનો, કોઈ પણ પક્ષનો માણસ હોય જે કામ કરતો હોય એને એપ્રિશિએટ કરીએ, અને એવા લોકોને જ જનતા પણ કઈ ગાંડી નથી, એટલે એ બી જુએ છે, જે કરે છે એને જ મત આપશે અને એવું જ હોવું જોઈએ.
આપના મતે કોણ આવશે
નરેન્દ્ર મોદી.
અને કેમ?
એમના સિવાય બીજું કોઈ દેખાતું જ નથી.
અને કામો થયા છે, વિકાસ થયા છે અને મોદી હશે તો આગળ બધી તકલીફો દૂર થાય એવું લાગે છે.
તમે પહેલાનો સમય પણ જોયેલો છે, તો એ એ પીરિયડ શું હતો, ત્યારે કેવા કામો થતા?
ત્યારે કોઈ કામો જ નતા થતા અને આજે જે રોડ ડેવલપમેન્ટ છે, જે વિકાસનું દર છે, વિકાસનું જે લેવલ છે, એ બહુ ઊંચું જતું રહ્યું છે. તો મારા હિસાબે તો મોદી સાહેબ જ આવવા છે.
આપ શું કહેશો, શું લાગે છે, આ ચૂંટણી માહોલ કેવો છે, કામો કેવા છે, જરૂરિયાતો કેવી?
માહોલ બહુ જબરજસ્ત છે અને એકદમ ગરમ માહોલ છે અને ભાજપ, આ અત્યારે તો એવો માહોલ છે કે ભાઈ ભાજપા જીતશે અને ભાજપાએ કામ બી સારા કર્યા છે શહેરમાં. પહેલા તો બાર મહિનામાં બે મહિના, ત્રણ મહિના તો કરફ્યુ રહેતો, તો એ બધું બંધ થઈ ગયું મોદી સાહેબના આયા પછી. એટલે મને અત્યારે ભાજપાનો જ નિર્ણય સારો લાગે છે, ભાજપા જ આવે એમ.
એક સુર છે, પણ અહીંયા હજુ પણ માહિતી મેળવીશું. એક ભાઈએ વાત કરી કે અત્યારની જનરેશનને કદાચ પહેલાનો સમય ખબર નથી કે જ્યારે રાત્રે બહાર નીકળવું અઘરું હતું. તમે આ પીરિયડને કઈ રીતે જુઓ?
સો પહેલા એવું હતું કે બહાર તમે ઇઝીલી રાતના ફરી ના શકતા અને નાઇટ લાઈફ જેવું કંઈ હતું નહીં, પણ અત્યારની લાઈફમાં એ પ્રમાણે બહુ સારું છે. Like we can enjoy our self in the night અને સવારથી તમે જે કામ કરતા હો તો રાતના તમને બી ફ્રેશ જોવે, તે ટાઈમે તમે બહાર જઈને ફરી શકો અને તમને મજા આવે. અને ગવર્મેન્ટના લીધે સેફ્ટીનું બી કંઈ ઇશ્યુ નથી. સો રૂલ્સ બધા આમ તો સારા છે, પણ there are something we can change. તો એ બધી વસ્તુના લીધે અગર ગવર્મેન્ટ હજુ વર્ક કરે, જેમ કે જેમને આપણે વાત કરી કે જોબનો અત્યારનો ઇશ્યુ છે, તો જેમ કે ગાંધીનગર અત્યારે લોકો ડેવલપ કરી રહ્યા છે, તો it's good thing, but same thing છે અમદાવાદમાં બી લોકોને એવી રીતના કરવું જોઈએ અને જેટલું નજીકમાં હશે એટલું ગુજરાત માટે બી સારું છે. તો Make in India is also good point.
સરકારી કચેરીઓ, ઓફિસો છે અથવા તો જીમ છે, લાઇબ્રેરી છે, સ્વિમિંગ પુલ છે, આ ડેવલપમેન્ટ કેવા પ્રકારનું છે આ વિસ્તારમાં કે પછી અમદાવાદ?
હું પોતે જ મ્યુનિસિપાલિટી ઓફિસમાં ગયો હતો ફોર્મ ભરવા માટે. પહેલાં તો કહે કે પાંચમા માળે સાહેબ બેઠા છે, પાંચમા માળે જઈને આવ્યા, પછી પાછા ત્રીજા માળે મોકલ્યા, ત્રીજા માળ પછી પાછા પાંચમા માળે મોકલ્યા અને પછી છેલ્લે ના પાડી દીધી કે સાહેબ મિટિંગમાં છે. એટલે આ મેનેજમેન્ટ બહુ ખોટું છે ગવર્મેન્ટનું.
ડેવલપમેન્ટ શું કેવું છે?
ડેવલપમેન્ટ થોડું થોડું થાય છે, પહેલાં કરતાં તોય ઘણું સારું છે.
કેન્ડિડેટ ફિટ છે?
ફિટ છે, હવે અમુક પણ એવા આળસુ પણ છે અને ફિટ પણ છે.
એટલે આ લોકોનો મિજાજ છે, આ લોકોના મંતવ્યો છે જે વી ટીવીમાં તેઓ કહી રહ્યા છે. આ ચૂંટણી મિજાજમાં આ મતો આપણે જાણ્યા કે જેમાં એક સૂર જોવા મળે છે, પરંતુ સાથે કેટલીક બાબતો પણ અહીંયા તેઓ ધ્યાને મૂકી છે કે રોડ રસ્તાની વાત હોય, નોકરીની વાત હોય કે અન્ય મુદ્દાઓની વાત હોય, જે બાબતે ક્યાંક કામ કરવાની જરૂર છે જેથી કરીને લોકો સુધી આ તમામ જે વસ્તુઓ પહોંચી રહે, તમામ જે પ્રક્રિયા જે છે તે યોગ્ય રીતે થઈ શકે અને તેનો લાભ પણ લોકો લઈ શકે. કેમેરામેન અજય સાથે દર્શક રાવલ, vtv news, Ahmedabad.